અનબોક્સિંગ.
આવી ગયું.
સ્ટ્રોબેરી, જામફળ.
જામફળ તો મારા માટે લઈ આવ્યો.
આ તો સ્ટ્રોબેરી મારા હાથે છે. હાલો, એ થઈ ગયો.
આપણને એક જામફળ વાલા, બીજું કોઈ વસ્તુની ફ્રૂટમાં કાંઈ જરૂર નહીં. ઓલા સંપલ તો બતાવો તમારા. એ નીચે પડ્યા એ તો આપણે.
આ જવો, મારા હાટું સંપલ લીધા.
આ કેટલા દિયાલ છે? આ નો ટકાઉમાં આવે. ધડક ધડક તું પહેરવાના એવા.
અને મારા
તમારા ઓલા સંપલ તો બતાવો.
અને મારા પપ્પાના સંપલ.
ઈ ટકાઉમાં આવે લે. જામફળથી તો સેટા રાખ ખાહડા.
અને મિત્રો, મારી સ્પેશિયલ વસ્તુ.
તું ઢોર નાખની શાક ને અથાણા પાછા લેવરાય.
આ તો મારા પપ્પાનો કોટ.
અવડો કે એનો ન હોય ને, અવડો થોડો હોય, તારો છે. એનો છે.
હા.
સરસ લ્યો. એટલે શેમાંથી, મંગળવારીમાંથી લીધો કે બુધવારીમાંથી?
બુધવારે.
અને આ મારો 800 રૂપિયાનો મિત્રો.
આમો આમો બતાવો, હરખો સરખો.
800 રૂપિયાનો કોટ છે.
તારો છે હૈસની કે એ તાર પપ્પાનો છે?
મારો હે.
મસ્ત છે, સરસ.
800 રૂપિયાનો હે.
સરસ લ્યો.
એટલો આપણે
કોટ તો મસ્તી ના લઈ આવ્યા રાજના બાપણ. મને તો ઈ કોટ શું કે હાર્યું છે.
શિયાળામાં મજા આવે પહેરવાની ને ટાઈટ ન લાગે એટલે સારી. 350, 350માં તો સારી જ હોય.
હા, તો સરસ લ્યો.
ને નવી દુકાનોમાં જાવ તો તમને ભાવમાં ફાડી નાખે. અને આ જ વસ્તુ હોવી જ હોય. કોઈ ન કે આ જૂનું છે, નવી વસ્તુ જ છે.
એટલે ભાવ પેલા શું કીધો તો?
850, 800 કહેતા હતા. તો 350, 350માં.
સરસ લ્યો, સારું. બે ટાઈટ ઠરતા હેરા એને બેયને હોય જવાનું તો ઠંડી લાગે. આપણે તો કઈ જરૂર ન પડે બહુ. આપણે છે એ કોઈ દી નથી પહેરી, કોરે કોરી પડી. હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ. કેમ છો બધાય? મજામાં? તો શું કરે આપણા યુટ્યુબ ફેમિલી? તો મેં કીધું હાલો મળી લઈ. વાયસી કામ અડધું નપટાવી લીધું છે ને હવે અડધું બાકી છે. તો ઘડિયાળમાં કેટલા વાગ્યા? 9 થવા આવ્યા છે. તો મેં કીધું હાલો, હજી 8:45 જેવું થાય, 9 થવા આવ્યું છે. ત્યાં તો હાલો આગળ શું કામ કરશું એ તમને બતાવશું, તો ખાસ કરીને જોડાઈ રહેજો. ઠંડી કેવી આવી ગઈ છે, શિયાળો ફૂલ. તો હવે થોડી થોડી ઠંડી વાય તો ઘડીક આપણે સાલ વીતીએ, આવું બધું છે. મેં કીધું હાલો આપણે મળી લઈને આગળ જોડાઈ રહેજો. તો જો આ રીંગણીની કલમો લઈ આવ્યા છે મયુરભાઈ પપ્પા કાલે અજાબથી. તો આપણે કહી છે કે એક રીંગણીની કલમ મને આપો, આપણે અહીંયા ઘરે વાવશું. ને સાથે કંઈક ટમેટીનું ની લઈ આવ્યા છે. તો હાલો કઈ રીતે વાવશું ની વાવી દઈ, તો જોડાઈ રહેજો. એવો વિચાર છે કે આ મેથી વાવીને મેથી કાઢી નાખીએ, જોકે આ શિયાળાની મેથી તો મળી જાય. તો ત્યાં એક રીંગણીનો રોપ સોંપી દે, એમ કહે છે કે આ 5-6 ફૂટ ઊંચાઈ જાય, તો જગ્યા થોડી છે તો ત્યાં કાઢી નાખીએ મેથી. આ એક છોડ રાખ્યો અને એક અહીંયા વાવશું. આપણે મેથી કાઢી નાખી ઉપાડી વાવી હતી ને જો આ ખાડો કર્યો અને આ છે કલમ, તો આ સુધી વાવવાની છે એવો વિચાર છે. ને કોથળી કાઢીને આ ખાડો ખોદાઈ ગયો છે એટલો, તો હજી થોડો ખાડો કરવો જોઈએ. તો જો હાલો આપણે આ રીતનો ખાડો કરી આ રીતનું વાવી દઈ છે. આ કલમમાં કેવા રીંગણા આવે તમે ખાસ કરીને જોડાઈ રહેજો ને આપણે ખાસું તમને બતાવતા રહીશું. આ અજાબના રીંગણાનો રોપ, ઓલો કલમ, તમારે કોઈ પણ કલમ લેવી હોય. હાલો આપણે આ ટમેટી પણ એક વાવશું અને બે મરચીના રોપ, તો એ પણ હવે આપણે વાવી દઈએ. રીંગણી વવાઈ ગઈ, હાલો હવે ટમેટી વાવી દઈએ. તો હાલો લસણમાં આપણે જગ્યા કરીને મરચીનો રોપ વાવી દીધો. અહીંયા રીંગણી, અહીંયા મરચી, અહીંયા મરચી અને અહીંયા ટમેટી ને અહીંયા લીંબુડી. તો હાલો આપણે જોડાઈ રહેજો, પાણી પાઈ દઈ. આપણી પાસે બધી વ્યવસ્થા છે. જ્યાં નાના છોડ છે ને તો આ રીતનું એને આપણે ઓલું પાણી છાંટીને પાઈ તો વધુ ઓલું લાગે.
જો આપણે રીંગણી વાવી છે તો આ એ રીંગણીનો છોડ છે. તો કેવા રીંગણા આવે તો એનું આપણે આગળ જોશું. હજી તો આજે વાવ્યો છે, તો હાલો આજે આનું શાક બનાવવાનું છે, તો ખાસ કરીને જોડાઈ રહેજો. ને આપણે આ રીંગણી વાવીને ત્યાં એ ભાઈએ જ આપ્યા કે આપણે આ પણ રીંગણાનો વાવ્યા છે, કલમ એની જ છે, તો આ એ જ રીંગણી છે. તો હાલો ક્યાં રીંગણા આવશે એ આપણે આગળ જોશું. જય માતાજી, જોડાઈ રહેજો. જો મયુરભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયા કમ્પ્લીટ. જય માતાજી તો કે.
જય માતાજી.
હરખું મારે સામું જોઈને કે.
જય માતાજી.
હા, હાથ જોડીને આપણે યુટ્યુબ ફેમિલીને કહેવાય જય માતાજી એમ કરે.
જય માતાજી.
હા, જો જાય 11 થઈ ગયા, આગળ 12 થાય તો જમવા આવી જાય. જો હજી ટાટા કરતો જાય. હાલો આજે તો આપણે લીલી હળદર, કોબીસ અને રીંગણા તો જો કે આપણે વાંથી આવ્યા છે અજાયબથી, તો એનું પણ આપણે શાક બનાવશું. તો ખાસ કરીને હાલો જોડાઈ રહેજો, કેવું મીઠું થાય તમને આગળ જણાવશું. તો આખું તો નહીં, ભરેલું તો નહીં બનાવીએ, મયુરભાઈને ન ભાવે, એને રસાવાળું જો ખાવું હોય છે તો ખાશે. તો હાલો આગળ જોડાઈ રહેજો. તો હાલો હવે આપણે જમવા બેસી જઈએ. મયુરભાઈને પપ્પા જ કહેતા હતા એક નંબર શાક મીઠું થયું છે. તો લીલી હળદર, સંભારો, રીંગણાનું શાક, રોટલીને સાથે છાશ. તો હાલો આપણે જમવા બેસી ગયા છે. તો બધે આપણી ફેમિલી બધાય બપોરા કરવા આવી જાય. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.